હવે પાછું અહીંયા જૂનું આવી ગયું, સરવાળાના ગુણાકાર માટે હા ને બાકી બધી ના. રહેવા દો, આને કંઈ હળી કરવાની નથી, એ જેમ છે ને એમને મને રહેવા દેવાનું. જાળી લીટા ગાળતા હતા ને એવું કરીએ તો પણ હાલે, મજા આવે એ કરવાનું છે, હેલું પડે એ ઉપર ધ્યાન આપવાનું છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ સમય સંખ્યાના ગુણધર્મો. એટલે કયા કયા ગુણધર્મો? તો આપણે જોવાના છે સંવૃતતાનો ગુણધર્મ, સંવૃતતાનો ગુણધર્મ, પછી ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ. આ ત્રણ ગુણધર્મો છે એ આપણે જોવાના છે કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે આપણી પ્રાથમિક ક્રિયાઓ છે એની અંદર ક્યાં ક્યાં લાગે છે અને ક્યાં નથી લાગતું એ જોવાનું છે. તો એની અંદર આપણે સૌથી પહેલો ગુણધર્મ એટલે સંવૃતતાનો ગુણધર્મ છે એ જોઈએ. સમય સંખ્યા કોને કહેવાય હવે આપને બધાને ખબર છે, પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવેલ હોય. પછી ઘણી સંખ્યાઓ છે એ દશાંશમાં દર્શાવેલી હોય, તો એ તમામ સંખ્યાઓ કેની અંદર આવે છે? તો તમામ સંખ્યાઓ છે એ સમયની અંદર આવે છે. તો એ આપણે જોવાનું છે કે સમય સંખ્યા છે સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે કે નથી ધરાવતી, અથવા તો ક્યાં ક્યાં ધરાવે છે. તો ઓકે, આની અંદર જુઓ, જીરોને અપવાદ ગણતા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તમામ માટે સંવૃત છે. ઓકે, આપણે જીરોને જો અપવાદ રૂપ ગણીએ ને તો તમામ માટે સંવૃતતાનો ગુણધર્મ છે સમય સંખ્યા ધરાવે છે. આગળ આપણે ઘણી સંખ્યાઓ જોઈએ એની અંદર ક્યાંય પણ ચારેય માટે સંવૃત નથી હોતી. તો આની અંદર થોડુંક નવું છે તો જોઈએ આપણે. એની અંદર પેલું છે સરવાળા માટે ટૂંકમાં સંવૃત છે, તો આપણે જોઈએ સરવાળા માટે સંવૃત છે કે નથી. ઓકે, કોઈ પણ એક્ઝામ્પલ લઈએ. ઓકે, એકના છેદમાં બે પ્લસ બેના છેદમાં ત્રણ, આવું કોઈ એક એક્ઝામ્પલ લઈએ. હવે એની અંદર આપણે આ બંને અપૂર્ણાંકો છે એનો સરવાળો કરવાનો છે. જો કઈ રીતે આપણે અપૂર્ણાંકનો સરવાળો કરીએ છીએ. ઓકે, આ બંને સંખ્યાઓ એક તો છે પહેલાં તો સમય સંખ્યા. હવે આનો સરવાળો કરીએ. સરવાળો કરવામાં શું કરવાનું? કાં તો આપણે છેદ સરખા કરીને કરી શકીએ અને કાં તો આવી રીતે કરી શકીએ. આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર અને છેદનો ગુણાકાર. આવું કંઈક પતંગિયા જેવું થઈ જાય. આનું કંઈક કરવાનું છે. શું કરશું? ચોકડી ગુણાકાર છે આ. કઈ રીતે કરશું? જો પહેલાં તો ત્રણ એકુ ત્રણ, પછી વચ્ચે પ્લસની નિશાની, બે બે ચાર, પછી છેદનો ગુણાકાર ત્રણ બે છ. હવે અહીં કેટલો મળે છે? ત્રણ પ્લસ ચાર એટલે સાત અને છેદમાં છ. ઓકે, આ પણ એક અપૂર્ણાંક જ છે, એટલે અપૂર્ણાંકનો સમાવેશ એ સમય સંખ્યામાં થાય છે. એટલે આ પણ સમય છે, આ પણ સમય છે અને આ પણ સમય છે. સંવૃત એટલે હવે ખબર છે ને કે બંને જે સંખ્યા આપણે લીધી હોય, જે બે સંખ્યા, એટલે અહીંયા આપણે સમય સંખ્યાની વાત કરીએ તો સમય સંખ્યા પ્લસ સમય સંખ્યા, એટલે સમય સંખ્યાઓનો સરવાળો કરીએ તો આપણને જવાબમાં પણ સમય સંખ્યા મળે, તો એને આપણે શું કહીએ? સંવૃત. સરવાળા માટે સંવૃત. પછી બાદબાકી હોય તો અહીંયા બાદબાકી આવે. ઓકે, તો સરવાળા માટે છે અહીંયા સંવૃત છે.
ઓકે, આ જ એક્ઝામ્પલને આપણે માઇનસમાં જોઈએ. એકના છેદમાં બે માઇનસ બેના છેદમાં ઓકે ત્રણ. હવે આપણે આને માઇનસની અંદર સેમ જ છે, કંઈ નથી કરવાનું. આવી રીતે અહીંયા ગુણાકાર કરવાનો છે, અહીંયા ગુણાકાર અને છેદનો ગુણાકાર. ત્રણ એકુ ત્રણ માઇનસ બે બે ચાર છેદમાં બે ત્રણ છ. હવે શું કરશું? ત્રણમાંથી ચાર જાય નહીં, પણ જવા દેવો હોય તો કેટલા થાય? તો કે ત્રણમાંથી ચાર એટલે માઇનસ એક ના છેદમાં છ. હવે ઋણ અપૂર્ણાંક આપણે સમય સંખ્યાઓની અંદર આવે છે, એટલે અહીંયા સમય, અહીંયા પણ સમય અને આ સંખ્યા પણ સમય, એટલે જે જવાબ મળે છે એ પણ સમય સંખ્યા મળે છે. ઓકે, તો સરવાળા માટે પણ સંવૃત છે, બાદબાકી માટે પણ સંવૃત છે. હવે આપણે ગુણાકાર માટે જોઈએ. ગુણાકાર છે અપૂર્ણાંકનો બહુ ઈઝી છે, કઈ રીતે કરીએ જુઓ. ઓકે, એકના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં ત્રણ. ગુણાકારની અંદર આમ આમ આપણે ગુણાકાર કરશું, સામ સામો એટલે અહીંયા અંશ ગુણ્યા અંશ અને છેદ ગુણ્યા છેદ. એક એક ગુણ્યા બે એટલે બે એકુ બે, પછી બે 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 ત્રણ છ. અહીંયા હજી આપણે છેદ ઉડાડવો હોય તો ઉડી જાય, એટલે એકના છેદમાં બે ત્રણ છ થાય, એટલે એકના છેદમાં ત્રણ. ઓકે, આ તમામ સંખ્યાઓ કેવી છે? તો કે સમય છે, એટલે ગુણાકારની અંદર પણ સમય સંખ્યા સંવૃત છે એવું કહી શકે. ગુણાકાર માટે પણ સમય સંખ્યા સંવૃત છે. ઓકે, હવે આપણે ભાગાકાર માટે જોઈએ. ભાગાકાર માટે એની અંદર જોઈએ એકના છેદમાં બે ભાગાકારમાં ઓકે ત્રણના છેદમાં બે આવું લઈએ. હવે શું કરવાનું? તો જ્યારે પણ આપણે ભાગાકાર દેખાય એને એનો ગુણાકાર કરી શકીએ. કઈ રીતના કરી શકીએ? જો અહીંયા આપણે એકના છેદમાં બે છે, અહીંયા ભાગાકાર છે, ભાગાકાર કરવો હોય તો થાય હો, એમાં કંઈ ના નથી. અહીંયા આપણે આવી રીતે કરી શકીએ, એક ગુણ્યા બે કરીને પછી અહીંયા લખી શકીએ, બે ગુણ્યા ત્રણ પછી અહીંયા લખી શકીએ, એ પણ કરી શકીએ. પણ એવું ના કરવું હોય ને હેલું કંઈક કરવું હોય, કંઈક ઇઝી કરવું હોય, શું કરીએ? ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી નાખવાનો. એકના છેદમાં બે એમનો રહેવા દો, આને કંઈ હળી કરવાની નથી, એ જેમ છે ને એમને એને રહેવા દેવાની. પછી અહીંયા ભાગાકારની જગ્યાએ કરવાનું ગુણાકાર, અહીંયા કરવાનું વ્યસ્ત. વ્યસ્તમાં હવે ખબર છે વ્યસ્ત કોને કહેવાય? તો કે છેદ છે એ ક્યાં જશે? અંશમાં. અને અંશ ક્યાં જશે? તો કે છેદમાં. આને શું કહેવાય? વ્યસ્ત. હવે છેદ અંશમાં જશે, અંશ છેદમાં, તો ત્રણ છે એ બેની જગ્યાએ, બે છે એ ત્રણની જગ્યાએ. ઓકે, તો બેના છેદમાં ત્રણ થશે. ત્રણના છેદમાં બે હતું, એનું વ્યસ્ત શું થાય? બેના છેદમાં ત્રણ. અહીંયા સાતના છેદમાં આઠ હોય તો આનું વ્યસ્ત શું થાય? આઠના છેદમાં સાત. વિરોધીની વાત નથી, એટલે વિરોધી અને વ્યસ્તમાં કન્ફ્યુઝ થતા નહીં. ઓકે, આવી રીતે છે. અને હવે ગુણાકાર આવે તો આપણે તો આપણે આવડે છે, સરળતાથી કરી શકીએ. એક ગુણ્યા બે એટલે બે, બે ત્રણ છ, બે ત્રણ છ એટલે એકના છેદમાં ત્રણ. ઓકે, એકના છેદમાં બે, ત્રણના છેદમાં બે અને એકના છેદમાં ત્રણ, ત્રણેય સંખ્યા સમય છે, કારણ કે અપૂર્ણાંકનો સમાવેશ સમય સંખ્યામાં થાય છે. આપણે આગળ જ આવ્યું ને પી બાય ક્યુ સ્વરૂપે. ઓકે છે, અહીંયા જો પી બાય ક્યુ સ્વરૂપમાં જ છે. તો આ સંખ્યાઓની અંદર ભાગાકારમાં પણ સંવૃત છે. આ સંખ્યા એટલે સમય, સમય સંખ્યામાં ભાગાકાર માટે પણ સંવૃત છે. ઓકે, તો આની અંદર આપણે સંવૃતતાની અંદર એટલું યાદ રાખવાનું છે કે તમામ માટે સંવૃત છે. તમામ એટલે અહીંયા પ્રાથમિક ક્રિયાઓ સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર માટે. ઓકે, એક્ઝામ્પલ છે એકાદું યાદ રાખી લેવાનું એટલે બધું ક્લિયર થઈ જશે. જો જીરો હશે તો આખે આખું પદ છે એ જીરો થઈ જશે, એટલા માટે જીરોને અપવાદ ગણતા સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર માટે સંવૃત છે. ઓકે, આ બાબત યાદ રાખવાની છે. સંવૃતતાના ગુણધર્મમાં જીરોને અપવાદ ગણતા તમામ માટે છે. ઓકે, આગળનો નિયમ જોઈએ, ગુણધર્મ જોઈએ. એની અંદર ક્રમનો ગુણધર્મ છે. ક્રમ છે આડાહવડા કરવાના છે, કઈ રીતના કરીએ સમજજો. સૌથી પહેલા કીધું કે સરવાળા અને ગુણાકાર માટે સમક્રમી છે. હવે પાછું અહીંયા જૂનું આવી ગયું, સરવાળા અને ગુણાકાર માટે હા, બાકી બધી ના. બાકી બધી એટલે અહીંયા બાદબાકી અને ભાગાકારની વાત છે. તો જોઈએ એની અંદર ક્રમના ગુણધર્મની અંદર હવે શું હોય બધાને ખબર છે. પેલા એક સાદું એવું સિમ્પલ એવું આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ. અહીંયા બે પ્લસ ત્રણ પ્લસ ચાર બરાબર અહીંયા કોઈ પણ સરવાળો થતો હોય, કોઈ પણ જવાબ આવતો હોય. હવે આનો આપણે ક્રમ ચેન્જ કરીએ અને જો અહીં જવાબ બંનેના સેમ આવી જાય તો આપણે અહીંયા એવું કહી શકીએ કે અહીંયા ક્રમનો ગુણધર્મ જાળવે છે. આપણે અહીંયા ક્રમ છે એ ફેરવીએ, ચેન્જ કરીએ અને પછી જવાબમાં ચેન્જ આવે, કંઈક નાનો એવો તફાવત આવે તો આપણે એવું કહીએ કે ભાઈ અહીંયા ક્રમનો ગુણધર્મ જાળવતું નથી અથવા સમક્રમી નથી. બે શબ્દ છે, કાં તો ક્રમનો ગુણધર્મ નથી જાળવતો અથવા તો આપણે એવું કહી શકીએ કે સમક્રમી છે કે નથી. તો અહીંયા આપણે સરવાળા માટે હોય તો બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, અહીંયા ચાર ને ત્રણ સાત, આઠ ને નવ. જો અહીંયા બે જવાબ સેમ આવી ગયા છે, ક્રમ આપણે ફેરવો છતાં અહીંયા જવાબમાં કંઈ ફેર પડ્યો નથી, તો આપણે શું કહીએ ભાઈ અહીંયા ક્રમનો ગુણધર્મ છે એ જાળવે છે. આ આપણે પ્રાકૃતિક ને પૂર્ણ પૂર્ણ પૂર્ણાંક સંખ્યાઓ માટે હતો. હવે સમય સંખ્યા માટે થોડું અટપટું છે. કઈ રીતે છે તો આપણે અપૂર્ણાંક સ્વરૂપે જ લઈએ છીએ. એકના છેદમાં બે પ્લસ ત્રણના છેદમાં ચાર. ઓકે, એક આ છે. પછી આપણે ક્રમ છે આનો ફેરવી નાખીએ, એકના છેદમાં બે, આવો કંઈક રાખીએ. હવે જોઈએ ભાઈ આનો સરવાળો કરીએ, અહીંયા જે જવાબ મળે છે એ જ જવાબ જો અહીંયા મળશે તો આપણે એવું કહેવું ભાઈ સમક્રમી છે, બાકી સમક્રમી નથી. ઓકે, હવે જોઈએ અહીંયા પેલા સૌથી પહેલા આપણે જો છેદ સરખા કરીને કરીએ તો બી ચાલે, અને આમ આપણે જાળી લીટા કાઢતા હતા ને એવું કરીએ તો પણ હાલે, મજા આવે કરવાનું છે, હેલું પડે એ ઉપર ધ્યાન આપવાનું છે. અહીંયા આપણે છેદ સરખા કરીને કરી શકીએ. જો અહીંયા બે ગુણ્યા બે કરીએ, અહીંયા છેદ સરખા કરવા એટલે અહીંયા બે વડે ગુણવાનું છે, અને આગળ કીધું એમ એકને દુઃખ ન લાગવું જોઈએ એટલે બેને સરખું કરવાનું. ઓકે, બે એકુ બે પ્લસ ત્રણ અને ચાર, ત્રણના ત્રણ ને બે પાંચ, એટલે પાંચના છેદમાં ચાર, આવો કંઈક જવાબ મળે છે અહીંયા. હવે આને જ આપણે ઓમ કરીએ આવી રીતે તો પણ એ એ જ જવાબ આવે. હજી એકવાર ટેલી કરવી કરી લઈએ. ચાર એકુ ચાર ને બે ત્રણ છ અને ચાર બે આઠ, આ થોડુંક લાંબુ પડે. છ ને ચાર દસ, દસના છેદમાં આઠ. ઓકે, આને હજી એક સાદું રૂપ આપીએ, સાદું રૂપ તો નહીં પણ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લઈ જઈએ. પાંચ બે દસ ને ચાર બે આઠ, એટલે પાંચના છેદમાં ચાર આવી જાય. આ થોડુંક ઈઝી પડે. ઓકે, અહીંયા પણ આપણે છેદ સરખા કરીને કરીએ. અહીંયા લાંબુ કર્યું હતું તો થોડુંક ટૂંકું કરીએ. અહીંયા જો જવાબ પાંચના છેદમાં ચાર આવી જાય તો સમક્રમી છે. ઓકે, ત્રણ પ્લસ બે એકુ બે અને ચાર બે અને ચાર, બે બે ચાર અને અહીંયા ચાર છે. ઓકે, ત્રણ ને બે પાંચ, પાંચના છેદમાં ચાર. જવાબ બંનેના સેમ આવે છે. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે આ જે સમય સંખ્યા માટે ક્રમનો ગુણધર્મ સરવાળા માટે સંવૃત, સોરી સમક્રમી છે, સંવૃત નહીં સમક્રમી છે. ઓકે, એવી જ રીતના અહીંયા ગુણાકારમાં કીધું છે, જોઈએ ગુણાકાર પણ સમક્રમી છે. એકના છેદમાં ત્રણ ગુણ્યા બેના છેદમાં ચાર. ઓકે, ડાયરેક્ટ થાય છે આમાં તો એક ગુણ્યા બે ત્રણ તો નહીં જ થઈ, ત્રણ ચાર બાર, બે છ બાર, એકના છેદમાં છ. આવો કંઈક જવાબ આવે. એકના છેદમાં ત્રણ ગુણ્યા બેના છેદમાં ચાર એટલે બે એકુ બે ને ત્રણ ચાર બાર, બે છ બાર, અહીંયા એકના છેદમાં છ, આવો જવાબ આવ્યો. હવે આપણે આનો ક્રમ છે એ ચેન્જ કરીએ. બેના છેદમાં ચાર પહેલા આવી જાય ને એકના છેદમાં ત્રણ બીજા બીજા સ્થાને આવી જાય. બે એકુ બે, ત્રણ ચાર બાર, બે છ બાર, ઉપર અંશમાં કંઈ ન હોય તો એક, એટલે એકના છેદમાં છ. આવી રીતે છે આપણો જવાબ આવી જાય છે. એટલે ગુણાકાર માટે અને સરવાળા માટે સમક્રમી છે. ઓકે, સમ હા ઓકે સમક્રમી જ છે. અહીંયા હજી થોડું કન્ફ્યુઝન થઈ જાય છે સંવૃતતા માટે. સંવૃત તો છે જ, સમક્રમી છે. ઓકે, હવે બાદબાકી અને ભાગાકારને એઝ યુઝ્યુઅલ ભળતું નથી. શું કરશું? બાદબાકીનું એક એક્ઝામ્પલ લઈએ. એકના છેદમાં બે માઇનસ ત્રણના છેદમાં ચાર. ઓકે, એક્ઝામ્પલ આ જ છે, આગળ એવું તે જ છે. આને પણ કઈ રીતે કરી શકીએ? છેદ સરખા કરીને પણ કરી શકીએ. તો બે એકુ બે માઇનસ ત્રણ છેદમાં ચાર, બેમાંથી ત્રણ જાય નહીં, જો જાય તો શું થાય? તો એકના છેદમાં ચાર વધે, પણ કેવા? માઇનસ, માઇનસ એકના છેદમાં ચાર. હવે શું કરવાનું છે? ક્રમ ચેન્જ કરીએ. ઓકે, છેદ સરખા કરીએ. ત્રણ માઇનસ બે એકુ બે છેદમાં ચાર, ત્રણમાંથી બે જશે, કેટલા વધશે? એક, એકના છેદમાં ચાર. હવે અહીંયા માઇનસ છે એટલે તફાવત તો છે જ, અહીંયા ઋણ છે અને અહીંયા ધન છે, એટલે એ તફાવત જ કહેવાય. પછી એવું નથી કહેવાનું કે અહીંયા તો માઇનસ એક જ છે, તો એ તો હાલે એમ ટૂંકમાં જવાબ છે એકના છેદમાં ચાર તો આવી ગયું, પણ એવું નથી. એકના છેદમાં ચાર છે અહીંયા કેવા છે? માઇનસ છે, ઋણ છે, એટલે ઋણ અપૂર્ણાંક ને ધન અપૂર્ણાંક એમાં બેમાં ફેર છે, એટલે અહીંયા સમક્રમી નથી. ઓકે ઓકે આવું જ એક્ઝામ્પલ એવું જોઈએ ભાગાકારની અંદર. ઓકે, ભાગાકાર માટે આપણે બેના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણના છેદમાં ચાર, આવું એક એક્ઝામ્પલ લઈએ. હવે શું કરવાનું છે આપણે? ઓકે, અહીંયા પેલા હું ક્રમ છે એ ચેન્જ કરી નાખું. ભાગાકાર છે એટલે ગુણાકાર કરશું. કઈ રીતે કરશું? તો કે વ્યસ્ત કરશું. ચારના છેદમાં ત્રણ, અહીંયા ત્રણના છેદમાં ચાર ગુણ્યા ત્રણના છેદમાં બે, આવું કંઈક થશે. હવે જોઈએ બે ચાર આઠ ને ત્રણ ત્રણ નવ, આઠના છેદમાં નવ. અહીંયા જોઈએ ત્રણ ત્રણ નવ અને ચાર બે આઠ. જો ચેન્જ છે, છેદ છે અંશમાં, અંશ છે એ છેદમાં છે. બાકી છે જવાબ આઠના છેદમાં, અહીંયા નવના છેદમાં આઠ, બંને સેમ છે નહીં. બાદ બાકીમાં જેમ હતું ને એક નિશાની અહીંયા એમ છેદને અંશમાં ઉલટ પુલટ થઈ ગયું, તો બંને સેમ નથી. ઓકે, એટલે અહીંયા સમક્રમી નથી. ઓકે, તો સમ સમક્રમી છે કે નહીં એ જોયું છે, અને આગળ છે એ સંવૃત છે કે નહીં એ જોયું છે. હવે ઓકે, આ વિડીયોની અંદર આપણે સંવૃતતાનો ગુણધર્મ અને ક્રમનો ગુણધર્મ છે એ જોયો છે. આગળ આપણે જૂથનો ગુણધર્મ અને વિભાજન, જે ગુણાકારનો સરવાળા પર વિભાજન થાય છે એ આપણે જોવાના છે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.